બાસમતી ચોખા બાફી રાખ્યા છે. ચમચી સિંગના દાણા, ચમચી જેટલી અડદની દાળ છે. જો કલર બદલાઈ જાય એટલે એને પણ કાઢી લઈએ પાછા વાટકીમાં. લીંબુનો રસ. અને આજે તો સાહેબ કેરી સાથે ખાવાના છે. નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં ને? આપ સૌનો દિવસ અને જીવન બંને મંગલમય હોય એવી શુભ પ્રાર્થના સાથે આપ સૌને જય સ્વામિનારાયણ, જય લક્ષ્મીનારાયણ, જય જીનેન્દ્ર, જય હાટકેશ, જય જલારામ, જય દ્વારકાધીશ અને જય ઠાકરધણી મહાદેવ હરના નાથ સાથે અહીં દિવસની કરી છે શરૂઆત. જો સાહેબની કેવી શરૂઆત થઈ છે?
આપણે ચાલુ છે સવારના, શું કહેવાય?
કેરી કાપવાની.
કેરી કાપવાનું. શું છે? કેરી કાપવાનું આપણે.
ફળોનો રાજા કેરીને સિઝનમાં એને છોડવાની નહીં, થાળી ભરી ભરીને ખાવાની. તમે કેટલી ખાવ છો એ કહેજો. તો એ સાહેબ કાપી રહ્યા છે કેરી અને હું
જ્યુસ ઓછો કરવાનો.
ફોડવા કરીને ખાઈએ ને એમાં ઘણી ખાઈએ કાંઈ ને, અને એનો ટેસ્ટ ઓરિજિનલ આવે ને. તમે જ્યુસ બનાવો એમાં તો ખાંડ નાખે, મિક્સ થઈ જાય.
મિક્સ થઈ જાય પછી.
અને ખાંડ, મીઠું ને તેલ ઓછું ખવાય એટલું થાય સારા સ્વાસ્થ્ય માટે. તું બધાને મેલ. બરાબર? ચાલો મિત્રો, હવે આજે આપણે બનાવીએ છીએ એક સવાર સવારમાં જ રેસીપી, અને એ રેસીપી એવી છે કે ઉનાળે ખાસ બનાવીએ એટલા માટે કે આપણી પાસે જ્યારે લીલા શાકભાજી ઓછા છે, નથી, ત્યારે સરસ મજાની રેસીપી, થોડુંક નવું પણ બની જાય. તો ચાલો એ શરૂઆત કરીએ, બનાવીએ, તમને બતાવીએ રેસીપી શું બનાવું છીએ. સવારે બનાવી એટલે ટિફિનમાં પણ થઈ જાય અને સવારમાં પણ થઈ જાય, કેરી સાથે પણ મોજ આવી જાય ખાવાની. તો મિત્રો, આજે આપણે બનાવવાના છીએ લેમન રાઈસ. લેમન રાઈસ બનાવવા માટે જોઈએ અમે બાસમતી ચોખા બાફી રાખ્યા છે, અંદાજિત નાના 2 કપ જેટલા છે. અને અહીં ગરમ થવા મૂક્યું છે તેલ વઘાર માટે 3થી 4 ચમચી. અને એની અંદર નાખવા માટે અહીં 2-3 ચમચી કાજુ લીધા છે, 2-3 ચમચી સિંગના દાણા, 1 ચમચી અડદની દાળ છે, 1 ચમચી ચણાની દાળ છે, મીઠો લીમડો અને 2 સૂકા મરચાં એને અહીંયા મૂકી દઈ. અને બાકી નોર્મલી આપણા સૂકા મસાલા છે. આ બધા મસાલા થઈ જશે એટલે છેલ્લે આપણે નાખવા જોઈશે. લેમન રાઈસ છે એટલે લીંબુનો રસ, તો છેલ્લે આપણે લીંબુનો રસ પણ કાઢી રાખ્યો છે. તો ચાલો આપણે અહીં વઘારની કરી લઈએ તૈયારી. તો અહીં તેલ ગરમ થઈ જાય એટલે એની અંદર આપણે દાણાને સેજ તળી લેશું. દાણા અવાજ કરવા લાગે એટલે દાણાને આપણે કાઢી લઈશું એક વાટકીમાં પાછા. દાણા તળાઈ જાય એટલે નાખશું કાજુ.
કાજુને પણ ધીમા તપે તળવાના છે. જો કલર બદલાઈ જાય એટલે એને પણ કાઢી લઈએ પાછા વાટકીમાં. કાજુ બળી જલ્દી જ જાય એટલે ધ્યાન રાખવાનું, તરત જ કાઢી લેવાનું. એ આપણે તળાઈ ગયા એટલે હવે નાખશું આપણે રાઈ, 1 ચમચી રાઈ. રાઈ બરાબર ફૂટી જાય એટલે 1 ચમચી નાખશું. અને હિંગ ન નાખતા હો, તમે ન ખાતા હો તો ન નાખજો. હું અહીં અડધી ચમચી હિંગ નાખું છું. હિંગ ફૂટી જાય એટલે નાખશું ચણાની દાળ. ચણાની દાળ નાખતે નાખશું અડદની દાળ. એ બંનેને સહેજ પકવા આપશું. જો આપણી દાળનો કલર બદલી ગયો એટલે નાખી દઈએ મીઠો લીમડો. મીઠો લીમડો પડી જાય એટલે નાખ્યા 2 સૂકા મરચાં. સૂકા મરચાં ફૂલી જાય એટલે નાખી દઈએ આપણા ભાત. એમાં નાખશું આપણે 1 ચમચી જેટલી આપણી આ ચટણી બનાવી રાખી છે, એ ઓપ્શનલ છે, આપણી પાસે હાજર હોય તો નાખી, નહીં તો બીજા સૂકા મસાલા આપણે નાખી શકીએ. અડધી ચમચી હળદર નાખશું, 1 ચમચી તીખું મરચું. તમે તીખું ન ખાતા હો તો ઓછું ખાતા હો તો એ પ્રમાણે નાખવાનું. અને સ્વાદ મુજબ મીઠું. આપણે મીઠું છે ને ભાત બાફ્યા એમાં નાખ્યું છે એટલે. અને હવે એને બરાબર મિક્સ કરી લઈએ. હવે એની ઉપર નાખી દઈએ આપણે કાઢેલા કાજુ અને શિંગદાણા અને આપણો લીંબુનો રસ. બધું બરાબર સરસ રીતે મિક્સ કરી લઈએ. તો આવી જાઓ ગરમા ગરમ લેમન રાઈસ ખાવા માટે. ઘરમાં કાંઈ શાકભાજી નથી ત્યારે આ સરસ મજાના ભાત બને છે, મજા પણ આવે. ખાલી એકલા પણ ભાત ખાઈ શકશો ખારી ભાતની જેમ. અને આજે તો સાહેબ કેરી સાથે ખાવાના છે. કેરી અને ખારી ભાતનો ટેસ્ટ બહુ મળવા જેવો હોય. આજે આપણે રાઈસ કહીએ છીએ.
મિત્રો, 12:30 થયા છે. કામ કરતાં કરતાં ઓચિંતાનું યાદ આવ્યું, એટલે કે અમારા લતાબેનનો ફોન આવ્યો કે તું અહીંયા આવી નથી. એટલે કે અમારા બેનપણી છે ભારત સરના વનિતાબેન વરસાણી. એક બે વખત વિડીયોમાં બતાવ્યા છે, એવું હશે તો ફરી બતાવશું. એમના પુત્રવધુ છે હિરલ વરસાણી. હિરલ વરસાણી છે ડેન્ટલ સર્જન અને એમની હોસ્પિટલનું આજ હતું ઉદ્ઘાટન. મગજમાંથી વાત ઉતરી ગઈ. લતાબેનનો ફોન આવ્યો કે દીનાબેન આવ્યા નથી, આ રાહ જોઈએ છે, કેમ થયા? એટલે ફટાફટ ભાગી કેતનભાઈને તેડીને કીધું ફટાફટ હાલ, મને જવું તો પડે મારી બેનપણીને ત્યાં આશીર્વાદ આપવા પડે એમના પુત્રવધુને. એટલે જલ્દી જલ્દી ભાગ્યા અને હવે પહોંચ્યા છીએ ઘરે. હવે બીજું કંઈ કરીએ પહેલાં સુવિચાર લઈ લઈએ, પછી કંઈક નવું કામ કરીએ. શું થશે ને શું નહીં થાય ખબર નહીં. એટલો તડકો છે, બફ એટલો થાય છે, બફારો તડકાથી વિશેષમાં ઉનાળાની ગરમી કરતાં આ વિશેષ ગરમી હોય. ચોમાસા આવવાની શરૂઆત, જેઠ મહિનાના આળંગ એમ કહીએ કે આ વરસાદ આવવાની તૈયારી. એટલે હવે એમ થાય છે કાંઈ કરવું ન કરવું, બેસી રહું. એમ થયું ચલો સુવિચાર પેલો લઈ લઉં. ચાલો આજના સુવિચારની વાત કરીએ એને લગતો કે નથી આવડતું, કોઈ વ્યક્તિ એમ કે આપણને કે મને નથી આવડતું, કેમ થાય? મને નથી સમજાતું, કેમ થાય? મને નથી આવડતું એનો ઉપાય છે, મને નથી સમજાતું એનો ઉપાય છે, પણ મને કરવું નથી એનો કોઈ ઉપાય નથી. છે કોઈ એનો ઉપાય જેને કરવું જ ન હોય એનો? આજે મારું એવું થયું હતું કે તેડી જવા વાળું કોઈ નહોતું, પોતે નીકળી ગયા છે, દ્રષ્ટિના પપ્પા નીકળી ગયા. ખબર નહીં મગજમાં સવારે યાદ હતું ને ભૂલાઈ ગયું. તો લતાબેનનો ફોન આવે ત્યારે યાદ આવ્યું. પણ મને પહોંચવું છે એટલે હું ગમે એમ પહોંચીશ. સથવારો મળી ગયો કે કેતન મળ્યો કે ગમે એ મળ્યો, મને પહોંચવું હતું એટલે. પણ હવે તો મુથી પહોંચાશે જ નહીં. મને જવું જ ન હોય તો એનો કોઈ ઉપાય ન હોય. તો જીવનમાં કાંઈ પણ કાર્ય હોય, તમને કરવું છે, ના આવડતું તો શીખી લેવાય, શીખડાવવા વાળા મળે, ન સમજાય એને સમજણ પડે. પણ જેને કરવું જ નથી, રોદડા કરવા છે, એની માટે કોઈ ઉપાય નથી. એથી વિશેષ આપણે કહીએ તો હજુ પણ કહી શકાય કે જિંદગીની ઉંમર વધારતી તારીખ કરતા આનંદની ક્ષણો મહત્વની છે. જિંદગી નીકળતી જાય, તારીખ વધતી જાય, દિવસો વધતા જાય. મને 40 થયા, 50 થયા, આજે 55 પહોંચ્યા. એટલે તારીખ વધારવા વાળી ક્ષણો જાય કે ન જાય, એનાથી જે આનંદ આપતી ક્ષણો છે ને એ અગત્યની છે. આજે ત્યાં જઈ આવી એટલે મને તો આનંદ થયો, પણ મારી સખીને, મારી બેનપણીને પણ વિશેષ આનંદ થયો કે ના, દીના આવી તો ગઈ, પહોંચી આવી સમયસર. એટલે એ ક્ષણો મહત્વની છે. ચલો એમનો વિડીયો કરવો છે આપણે, કરીને તમને બતાવશું શેના ડૉક્ટર છે, શું ટ્રીટમેન્ટ થઈ રહી છે, શું ફીસ લે છે, ફી કેટલી છે એ જોવું પડે ને આપણને. અને ટ્રીટમેન્ટ કેવા કેવા પ્રકારની સ્પેશિયાલિસ્ટ છે દીકરી, એમની સાથે પણ છે ડૉક્ટર ભાર્ગવ શાહ અને જે બેનપણીના પુત્રવધુ છે એ છે હિરલ વરસાણી. માંડવી એનું જન્મસ્થળ છે, બારાસર એમનું સાસરું અને એને હોસ્પિટલ ચાલુ કરી છે. છેલ્લા 3 વર્ષથી એ ભુજમાં જ પ્રેક્ટિસ કરતી હતી. તો બીજી વખત એને બતાવશું. આજે એમની ઈચ્છા હતી પણ મેં તો આ ગીતામાં થઈ નહીં શકે, આપણે વિડીયોમાં ને ઇન્ટરવ્યૂમાં તમે રહેશો આપવામાં તો મહેમાનોને માન નહીં આપી શકો. એટલે કહું છું કે જિંદગીની તારીખ વધારવા કરતાં આનંદ વધારવાની, આનંદ આપતી ક્ષણો અગત્યની છે. એટલે મેં તો આજે તમે આનંદ માણી લો. ચાલો, અત્યારે થોડુંક કામ અધૂરું મૂકીને વાગી છે એ પૂરું કરી લઉં. મિત્રો, 4 વાગ્યા છે, વરસાદ આવ્યો છે, ધીમી ધીમી ધારે પડે છે, છાંટા બહુ જાડા છે. જો ગાયો ભેગી થઈને ત્યાં ઊભી રહી, બિચારી નાય છે, ભગવાનની કૃપા થાય. આ ઉપરથી પાણી પડે છે દીદની શેરીમાં પાણી થોડા થોડા ભેગા થવા માંડ્યા છે.
ચોકલેટ.
વરસાદમાં નાવા ગયો તો? વરસાદમાં નથી ગયો?
દીનાબા, આખો લેટી ગયો તો હું આ કને.
હે?
હા.
વરસાદમાં લેટ્યો તો?
હા, આખો લેટી ગયો.
પછી મમ્મી નવરાયો?
હા.
નીવું તને ગૌરી કઈ ચોકલેટ ખપે રી?
મેંગો વાળી.
એક જડશે, એક હાલશે? કેટલી ખપશે?
બે ચોકલેટ પીઝા લાડુ એક મારા.
ભલે હનુમાનજી નો લ્યો કરતો બધા ખાલી આવેલો તો અહીંયા માથે આવીને હનુમાનજી વાળું કર, પગે લાગે, જય જય શ્રી રામ કર એકવાર. લીયા વેલો ऊ નતો કરતો ફઈના ઘરે આપે હાલન જય જય શ્રી રામ કેમ કરતો? એ એકવાર કર દેતો.
મેરે ભારત
કે બચ્ચે એ કેમ થયો? એમ થાય કે પડી ગયો? ચપ્પલ ઉતાર રાખ, ચપ્પલ ઉતાર રાખ. હા, કર ભારત જય જય શ્રી રામ બોલેગા, કર વેલો. લીયા વેલો, ચોકલેટ લીયા હોય તો એટલી વાર નહીં ખમાય કે જય જય શ્રી રામ કર. ની વારને શરમ આવે રહી આજે, શરમ આવે રહી. અમારે અહીંયા હોલો આવ્યો છે, હોલો. શું બોલો તમે? હોલો ને હોલી બોલે ગુગુ ગુ. આ અહીંયા કપલ છે હોલાનું અને અહીંયા ઈંડા મૂક્યા છે હોલાએ.
દીનાબા, ઈંડું મૂક્યું?
હા, એને ઈંડું મૂક્યું અહીંયા.
એક વાર આને ઈંડું મૂક્યું તો મારા ઘરમાં, તો પછી હે ને મારા મમ્મી તોડી નાખ્યું.
એ
બચ્ચું નીકળ્યું અંદરથી.
અહીંયા
પછી મારા
થોડોક વરસાદ આવ્યો, આકાશ જોવા જેવી નથી. જુઓ
માથે કચરો કચરો પડે, એકવાર સાફ થઈ જાય ને પછી પાણી પણ એને ભરવું તો ભરી શકે. આ જુઓ કેટલો કચરો થાય છે, શું પગમાં નડે છે.
આ અડધું મેં તો ચોખ્ખું કર્યું અહીંયા.
આ આટલો સાફ થયું છે, સામે દેખાય છે, જમા કર્યું બાજુ.
એ સારું. આ જો અહીંયા બાજુમાં પ્લોટ ખાલી ને આમ ફગાવતા આવી, બીજાને ફગાવવાની થોડી તકલીફ થાય. આ વાદળ છાયું હોય આખું. સોલાર ચોખ્ખી થઈ ગઈ આપણી.
સોલાર સાફ કરીને જવું નહીં પડે આજે.
પોતાને કરતા હોય છૂટું થઈ રહે. એકવાર આવું મોટું મોટું માર લઉં ને પછી બે વાર પાણી નાખીને મારી લઈ, હાથ ધોઈ લઉં પછી કરતી જાઉં.
અહીંયા નળ રાખ્યો છે ઉપર.
ઉપર એના જો આ છે ગેસ ગીઝર ઉપર છે તે,
ગેસ ગીઝર હવે કાઢ નાખી.
નહીં તો ચોમાસાનું પલળીને ખરાબ થશે ત્યાં.
હવે ગેસ ગીઝર જવું નથી ખાસ.
આમે પાણી રોજ ગરમ આવે રૂ, રોજ સૂર્યદેવ પ્રસન્ન થાય રા, નળમાં ગરમ પાણી આવે રા રોજ.
અત્યારે હવે રહેવા દે, આમને વાત કરે.
જો એમ એકવાર અહીંયા પોતું કરી લીધું, હવે બીજે પોતા કરતા જઈએ.
અહીંયા નીકળી ગયો ગેસ ગીઝર ખોલી નાખ્યો, વળી જ્યારે જરૂર પડશે ઉનાળે, હા ચોમાસું ઠંડી શિયાળે ત્યારે જોશું.
શિયાળે શિયાળે દિવાળી પછી કરશે,
હવે
ઉનાળે તો હમણાં લાટ ગરમી હે.
ઉનાળે તો ગરમી છે, ગેસ ગીઝરની જરૂર નથી પડતી. હા,
કહું તો શું સૂર્યદેવ પ્રસન્ન થયા.
ગેસ ગીઝર જરૂર નથી પડતી. હવે આ સફાઈ કરી હવે બાકી છે, અત્યારે બાકી છે પાણી બાણી મારું.
એક કામ કરો, ત્યાં તમે પાણી નાખતા હો ને પોતું મારતી જાઉં.
હા, પાણી મારતા પોતું મારી દઈ તો સાફ થઈ જાય. પછી પાણી ભરવું હોય ને આપણે વરસાદી પાણી તોય વાંધો ના આવે.
આપણે દર વર્ષે ભરી જ રહે પીવાનું. હવે વાસણ ગોઠવી લઉં અને મૂકી દઉં ખીચડી. હું ખીચડી એ રીતે મૂકું કે પેલી 6:30 હમણાં મૂકી, 6:30 7 વાગ્યાની વચ્ચે મૂકી દઉં, એક સીટી થવા દઉં. અગર હવા ભરાય બંધ કરી દઉં, પછી બે સીટી કે એક સીટી થાય ના થાય એટલે ખીચડી મસ્ત ચડી જાય આખા મગની. અને પાટીદાર પરિવાર ઘણા બધા કરતા હોય છે, તમે કે પ્રમાણે કરો એ મને કહેજો. અહીં વિડીયોનો કરું છું એન્ડિંગ. આજનો વિડીયો કેવો લાગ્યો? આશા રાખું છું કે આપને ગમ્યો હશે. જો વિડીયો સારો લાગ્યો હોય તો મારી એક જ આશા છે, લાઇક કરો, શેર કરો, ચેનલ પર નવા હો અગર નથી કરતો સબસ્ક્રાઈબ કરો. એથી વિશેષ તો કંઈ માંગણી છે જ નહીં. તમારો પ્રેમ અત્યંત મળી રહ્યો છે, હજુ મળતો રહેશે એ જ આશા સાથે જય જય ગરવી ગુજરાત, જય ભારત અને જય હિન્દ. Bye bye.